બોલો સનાતન સત્યની જય. ગુરુ પદ પંકજ પૂજતા અને ચૌદ લોક પૂજાય, શિવ વિનંતી શારદા અને ગુરુ તણા જસ ગાય, ગુરુ તણા જસ ગાય. અહીંયા આજે આપણે જે સંતમાં ભજનોની અંદર જાણીતા એવા ગંગા સતી જે થઈ ગયા સૌરાષ્ટ્રની અંદર, બહુ સારા એવા એમણે પદના નિર્માણ કરેલા છે, ભજનો છે. તો જે ગંગા સતી છે એમના પતિદેવ કહળસંગ બાપુ નામ છે, એમને પણ ભજન લખ્યા છે, જે આપણે ખાસ કરીને ઓછા સાંભળવામાં આવે છે, કારણ કે એમના જે પદ છે ને એ જરા બહુ ઊંડાણપૂર્વક લખેલા છે, તો બહુ ઓછા સાંભળવા મળે છે એ પદ. તો આજે એ કહળસંગ બાપુનું જે ભજન છે, તો એમના ગુરુ છે હીરાદાસ, હીરાદાસ એમના ગુરુ છે અને એમના માધ્યમથી એમને જે કંઈ જ્ઞાન પ્રાપ્ત થયું છે, તો એ જ્ઞાન અને અનુસંધાને એમને જે કંઈ ભજનની એક રચના કરી છે, જે આપણને લગભગ સાંભળ્યું હશે, ના સાંભળ્યું હોય, પણ આજે આપણે આ પદની જરા એમની કડીઓ થોડી રાગની અંદર ગાઈ અને એ પદ શું કહે છે એ પ્રમાણે સમજવા કોશિશ કરીએ, કારણ કે ભજન છે ને બહુ ઊંડાણપૂર્વક છે, બહુ ગહેરાઈની અંદર લખેલું છે, તો સમજવું જરા મુશ્કેલ તો છે, પણ પ્રયત્ન કરીએ કે કેટલું જે સમજાય એ પ્રમાણે મારી સમજણ પ્રમાણે હું મહેનત કરું. તો આપ સૌ અને કોઈ ભૂલચૂક હોય તો માફ કરશો. એમનું જે પદ છે કે ચોથા પદ તો જીસને પાયા, સાંભળો નકી વાણી રે, ચોથા પદ તો જીસને પાયા, ચોથા પદ તો જીસને પાયા, સાંભળો નકી વાણી રે, ચોથા પદ તો જીસને પાયા. હવે આજે શરૂઆતમાં જે પદની જે શરૂઆત કરી છે કે ચોથા પદની વાત કરી છે.
તો ચોથું પદ કઈ રીતે સમજવું, તો એની અંદર આગળ આગળ કડીઓની અંદર આવે તો છે જ, પણ આપણે થોડી ચોખવટ કરી લઈએ કે એમના ભજનની અંદર તો એવું સમજણ પ્રમાણે થાય છે કે ચોથું પદ કઈ રીતે સમજવું. તો આમાં આપણી જે જીવન હોય છે, આપણું આપણો જન્મ થયો અને અત્યારે આપણે જીવન ચાલી રહેલું છે, જ્યાં સુધી આપણો અંતિમ જે શ્વાસ હશે ત્યાં સુધીનું આપણું જીવન છે. જન્મથી મૃત્યુ વચ્ચેનું આપણું જે જીવન છે એની અંદર આપણે એક સરખા જીવન છે, એટલે આપણે પરમિનન્ટ જાગી નથી શકતા, એટલે કે જાગ્રત અવસ્થામાં આપણે નથી રહી શકતા. અને આપણે રાત્રે સૂઈએ, ઊંઘ આવે આપણને, ત્યારે આપણે સપના ચાલુ થઈ જાય, એટલે એ અવસ્થા સપના અવસ્થા ચાલુ થઈ જાય. પછી ગહેરી રાત રૂપ રાત્રે આપણને આમ બરાબરની સુસુપ્તિ અવસ્થા, જેને કે ગાઢ નિંદ્રા પણ આપણે આવી જાય, તો ત્યાં એવું પણ થતું હોય છે. તો શાસ્ત્રોમાં પણ આવું જોવા તો મળે છે કે આવી રીતે જે આપણી અવસ્થા હોય છે, તો આવી જ શાસ્ત્રના અનુરૂપ આ ભજન લખેલું છે એમને. તો આપણી જે અવસ્થા છે, ત્રણ અવસ્થા, તો એમ સમજો કે આપણે જાગ્રત સવારમાં આપણે જાગી જઈએ ત્યાંથી આપણી જાગ્રત અવસ્થા ચાલુ થઈ જાય. તો સાંજે અગર બપોરે ઘણા સૂઈ જતા હોય છે આરામ કરવા માટે, તો ત્યારે પણ સૂઈ જાય તો અચાનક ઊંઘ આવી જાય તો એ પણ સપના ચાલુ થઈ જાય. એટલે બીજી તો જાગ્રત અવસ્થા સવારમાં સૂઈએ તો જાગીએ જાગીએ આપણે સવારમાં અને પાછા સૂઈ જઈએ ત્યાં સુધી એ જાગ્રત અવસ્થા આપણે ગણી શકાય. તો પછી પાછા આપણે સૂઈએ એટલે બીજી અવસ્થા સીધા આપણે સ્વપ્નમાં પ્રવેશ કરી જઈએ, એટલે આપણે સ્વપ્ન અવસ્થા ચાલતી હોય છે. અને સીધા સપના અવસ્થા મોથી ને મોથી અંદરની અંદર આપણે સુસુપ્તિ અવસ્થામાં જતા રહેતા હોય છે, જેને ગાઢ નિદ્રા કહે છે. તો આવી રીતે ત્રણ અવસ્થા આપણે કુદરતને નિર્માણથી જ આપેલી છે, એમાં કંઈ પ્રાપ્ત કરવી નથી પડતી, જાગવા માટે કોઈ એવું તપ નથી કરવું પડતું, એ આપણે કુદરતી અવસ્થા પ્રમાણે આપણે જાગી જઈએ છીએ, એ જાગ્રત અવસ્થા છે. અને પરી એ સ્વપ્ન કરવા સ્વપ્ન અવસ્થાની અંદર પણ આપણે એ સ્વપ્ન ઓટોમેટિક આવી જતા હોય છે. તો અને સુસુપ્તિ અવસ્થા પણ એની અંદર કુદરતી રીતે જ આવી જતી હોય છે, એમાં કંઈ કરવું પડતું નથી. તો ત્રણ જે અવસ્થા છે, ત્રણ જે પદ છે, એ પદ કુદરતી રીતે આપણને આપેલા જ છે, આપણે એની અંદર નિર્ધારિત છે, દરેકના અંદર આ વસ્તુ હોય છે, એમાં કાંઈ એમાં શંકા નથી. પણ એમાં ચોથું પદ કીધું છે, તો ચોથું પદ છે ને એ જે અવસ્થા છે, તો આમ કહી શકાય કે ચોથું પદ છે તો નથી જાગ્રત, પણ છે જાગ્રતમાંથી જ પ્રાપ્ત વસ્તુ છે. પણ જાગ્રત અવસ્થા એટલે આપણે જે સંસારનો જે આપણે જાગીને પછી જે બધું સંસારિક ભાવ જે બધો આમ દેખાય છે બધું વ્યવહારિક એ નથી, પણ એમાં સ્વપ્ન પણ નથી અને સુસુપ્તિ પણ નથી. પણ જે જાગ્રત અવસ્થાની અંદર જે માણસ અધ્યાત્મ તરફ વળે છે અને એને જે સમજવા કોશિશ કરે છે અને સમજતા એને ગુરુના માધ્યમથી એને જે કંઈ ધ્યાન સ્મરણ જે કહેવામાં આવે છે એ પ્રમાણે એને ધ્યાનની અંદર એ ધ્યાન વિધિ છે. તો ચોથી અવસ્થા છે ને એ તુર્ય અવસ્થા કહેવામાં આવે છે. ચોથી અવસ્થા જે તુર્યા છે, તો એ તુર્ય અવસ્થા એ ગુરુના બતાવ્યા ધ્યાન મુજબ એ એ ધ્યાનમાં બેસી અને સીધી એની જ્યાં એને ગુરુ એનું ધ્યાન બતાવે છે ત્યાં સુધી એનો પ્રવેશ કરે છે. અને જે તુર્ય અવસ્થા એટલે તુર્યા એટલે ત્રિકુટી, જે ઈંડા ઈંગળા પિંગળા અને સૂક્ષ્મણા, તો એ સૂક્ષ્મણાને ખોલી ખોલી નાખે છે અને અહીંયા તુર્ય અવસ્થા જેને અનાહદ નાદ અહીંયા વાગી રહ્યા છે એ ધ્યાન અવસ્થાની અંદર જે પ્રાપ્ત થાય છે, જે રણુકાર શબ્દ આવશે અંદર ભજનની અંદર, તુર્યાનો શબ્દનો ઉલ્લેખ છે. તો જે ધ્યાન વિધિ છે જે ગુરુ દ્વારા આપણે પ્રાપ્ત થતી હશે કે હું કોણ છું, હું શરીર નથી. આ શાસ્ત્રના મત પ્રમાણે આગળ જઈએ તો હું શરીર નથી તો હું કોણ છું, એ જે ઓળખાણ છે, જે તુર્યાની જે અનાહદ નાદ આપણા અંદર વાગી રહેલા છે એ ધ્યાન કુદરત એમને એમ આપણે સંભળાતા નથી, પણ ગુરુના જ્ઞાન મારફતે આપણે ગુરુ પાસે જઈ અને એને જ્ઞાન ગોષ્ઠી કરવી પડે અને જ્ઞાનની અંદર બેસતા આ જે અનાહદ નાદ આપણા ચાલુ જ છે કન્ટિન્યુ ચોવીસ કલાક અહર્નિશ જે નાદ ચાલી રહેલા છે, તો એનો અભ્યાસ જેને જેને થઈ ગયો હોય એ જ આ વાત સમજી શકે એવું આ પદ છે. જે ના સમજાણું હોય તો ના ખ્યાલ આવે, પણ જેને જેને આ પદ પામી ચૂક્યા છે તો જે આ કહળસંગ બાપુને જે કહેવાનું છે એ જે ચોથી અવસ્થાની વાત કરે છે કે ચોથા પદ તો જીસને પાયા સુન લો ઇનકી વાણી રે. ચોથા પદ તો જીસને પામ્યા, જે ચોથું પદ પામી ચૂક્યા છે, જે તુર્યા અવસ્થાની અંદર પ્રાપ્ત કરી ચૂક્યા છે, તો એ અવસ્થા માટેનું આ ભજન છે. તો એ અવસ્થાની અંદર હવે આપણે આ પદની જે છે તો એ પદની એક એક એમની કડી લેતા લેતા ફટાફટ આગળ નીકળી જશું, કારણ કે જે કંઈ અંદર વર્ણન છે જેવું તેવું આપણે વાત કરી લીધી છે. તો આ શરૂઆત કેવી રીતની છે, જે ગુરુના ધ્યાન વિધિની અંદર જે ધ્યાનની અંદર બેઠા બેસી અને જે સીધે સીધી જે ઘટના બને છે ત્યાંથી આગળની વાત કહળસંગ બાપુએ કરી છે. જે સંસારમાં વ્યવહારિક વાતો સમજાવવા માટે નથી રહ્યા, સીધે સીધા ત્યાં ચોથા પદની અંદર જઈને જ આ વાત અંદર આગળ લખી દીધી છે એમને. તો કીધું છે કે નાભી કમળથી ચલી સુરતા ઉલટ દમ લગાયા હૈ. નાભી કમળથી ચલી સુરતા ઉલટ દમ લગાયા હૈ. રણજણ રણજણ હુઆ રણુકારા, રણજણ રણજણ હુઆ રણુકારા, સુરત શૂન્ય મેં સમાયા હૈ. ચોથા પદ તો જીસને પાયા. તો આ જે ધ્યાન વિધિ છે, નાભી નાભી કમળ, જે આપણી નાભી હોય છે, નાભી કમળથી ચલી સુરતા, તો અંદરથી આપણી એક જે સુરતા, સુરતા એક ધ્યાન છે. સુરતા એટલે એક જિજ્ઞાસુ હોય, જેને પરમાત્માને જાણવાની જિજ્ઞાસા, એને સુરતા પણ કહે છે. કે સુરતા શબ્દના જે કે શબ્દ ગુરુ જે કે બોલતા હોય છે એ પ્રમાણે જે જેને પકડ લેતી હોય છે, આપણાની અંદર એ પકડ બીજું કોણ લે? આપણાની અંદર જે સમજણ છે, જે ધ્યાન છે, એ એની પકડ લેતી હોય છે. અને નાભી કમળથી ચલી સુરતા ઉલટ દમ લગાયા હે, તો બસ એની અંદર સીધી ગુરુના માધ્યમથી જ જે કંઈ શબ્દે શબ્દ પકડતા પકડતા ઉલટ દમ લગાવી દીધી, અંદર લગાવી દેશે સીધા અંદર પહોંચવા માટે, અંદર જે કંઈ ધ્યાનની અંદર જે જવાની જે ક્રિયા છે એની અંદર સીધી જવાની વાત કરે છે. તો ત્યાં જેવા અંદર દમ લગાવી દે છે તો સીધા ત્યાં કહેશે કે રણજણ રણજણ હુવા રણુકારા, તો સીધે સીધા બીજું કશું જ આવતું નથી, અહીંયા સીધે સીધા અનાહદ નાદ જેને કહે છે, જાપ જંપા કહે છે, આ સીધે સીધા અંદર પ્રવેશ કરી જાય છે અને એની અંદર અનાહદ નાદ જે વાગી રહ્યા છે, સતત વાગી રહેલા છે, એનું વર્ણન થઈ શકે નહીં, તમે સમજાવી ના શકાય. પણ રણુકાર શબ્દ બોલી ગયા તો એ એમ શું હશે એવું, પણ જે અંદર જે અંદર પ્રવેશ કરી જાય તો એમને ખ્યાલ આવે આ વસ્તુનો. તો રણજણ રણજણ હુવા રણુકારા સુરત શૂન્યમાં સમાયા હે. બસ પછી એની સુરત જે ધ્યાન છે તો એ ધ્યાનની અંદર આમાં પ્રવેશ કરી જાય એટલે એની જે સુરત છે, એનું ધ્યાન છે, એ શૂન્યતા છે, અહીંયા બીજું કાંઈ છે નહીં, ત્યાં કશું જ નથી, એકદમ શૂન્યતા છે તે. તો સુરત શૂન્યમાં સમાયા હે. બસ સુરત એની જે ધ્યાન છે એનું શૂન્યની અંદર ત્યાં સમાઈ જાય છે. અને અહીંયા એક ઘટનાની સીધે સીધી જે ઘટના બને છે એ સીધે સીધી અહીંયા કહળસંગ બાપુએ લખી છે. તો પછી આગળ એક કડી લખે છે કે જાગ્રત સ્વપ્ન સુસુપ્તિ ત્યાગી તુરિયા મેં તાર મિલાયા હૈ. જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ ત્યાગી, તુરિયા મેં તાર મિલાયા હૈ. એક અખંડ એ તરધુન લાગી, એક અખંડ એ તરધુન લાગી, સુરત શૂન્ય મેં સમાયા હૈ. તો અહીંયા જે લખી દીધું કે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ત્યાગી, આ ત્રણ વસ્તુને બાદ કરી છે એમને. એમનો ત્યાગ, ત્યાગ એટલે એ વસ્તુને બાદ કરીને પછી સીધી વાત કરી છે, તુરિયા મેં તાર મિલાયા હૈ. તો જે ચાર અવસ્થા છે, ચોથી અવસ્થા જે ગુરુની માધ્યમથી, જે તુર્ય અવસ્થા ગુરુને માધ્યમથી પ્રાપ્ત થાય છે, ડાયરેક્ટ નથી થતી. તો જે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તો ત્રણ અવસ્થાઓને ત્યાગી અને સીધી તુરિયા મેં તાર મિલાયા હે. બસ જે તુરિયા જે અવસ્થા છે, જે અનાહદ નાદ છે, અહીંયા સીધું અહીંયા તાર અંદર મિલાવી દીધો. અંદર જે વાગી રહ્યા છે એની અંદર સીધે સીધું ધ્યાન અહીંયા ઝંપલાવીને સીધા સીધા અહીંયા અંદર એને એમાં મળી ગયું. અંદર જઈને એક અખંડ એતર ધૂન લાગી, તો સીધે સીધા એની અંદર સતત એનું એક ધ્યાનની અંદર બેસી અને એની અંદર અખંડ ધૂન જે ચાલુ છે એની અંદર એ એકદમ કન્ટિન્યુ એનું અંદર એનું ધૂન ચાલુ રાખે છે. અંદર એકદમ એનું ધ્યાન અવસ્થાની અંદર એ લીન થઈ જાય છે અને સુરત શૂન્યમાં સમાયા હે. બસ એની જે ધ્યાન છે એ શૂન્યની અંદર એક સમાવેશ થઈ જાય છે. એક શાંત એક શાંતિની જે અવસ્થા છે એની અંદર એક અંદર એ પ્રવેશ કરી જાય છે. તો આગળ એક કડી છે કે ચલી સુરતા ચલી ગગન પર, અનહદ નાદ બજાયા હૈ. ચલી સુરતા ચલી ગગન પર, અનહદ નાદ બજાયા હૈ. ત્રિકુટી મહલ કી ખબર પડી જબ, ત્રિકુટી મહલ કી ખબર પડી જબ, અનગટ આસન જમાયા હૈ. ચોથા પદ તો જીસને પાયા. તો ચલી સુરતા ચલી ગગન પર, એનું ધ્યાન જે છે, જે સાધકનું જે ધ્યાન હોય છે, ચલી સુરતા ચલી ગગન પર, એનું ધ્યાન એક ગગનની અંદર છે ને પ્રવેશ કરી જાય છે. ગગન એટલે આકાશ તત્વની વાત છે, એની અંદર પ્રવેશ કરી જાય છે. અણુ અણુમાં વ્યાપ્ત જે અનહદ નાદ બાજા બાજી રહ્યા છે, તો એની અંદર અણુકારની અંદર એ પ્રવેશ કરી જાય છે. ગગન અંદર ભીતર પિંડ છે, ઘણી જગ્યાએ કહે છે ને કે પિંડે સો બ્રહ્માંડે, તો જે પિંડમાં છે એ બ્રહ્માંડની અંદર છે, તો એની અંદર આપણા અંદર પણ વાગી રહ્યા છે, બહાર ભીતર એક અનાહદ એવી એક જગ્યા બાકી નથી કે ધ્યાન એ અનહદ બાજા નથી વાગતા, સતત બધે વાગી રહેલા છે. તો એની અંદર જે સુરતમાં પ્રવેશ કરી જાય છે, જે ધ્યાન આપણું અહીંયા પ્રવેશ કરી જાય છે. ત્રિકુટી મહલ કી ખબર પડી જબ, જ્યારે આ ત્રિકુટી મહેલ છે ત્યાં એ ત્રિકુટી મહેલની જ્યારે ખબર પડી જાય છે તો અન અનઘટ આસન જમાયા હે. બસ એનું એક આસન લગાવી અને એકદમ એને એકદમ એની અંદર જે પ્રવેશ કરી જાય છે, અનઘટ આસન એ જમાવી દેશે. સાધક છે ને એની અંદર લીન થઈ જાય છે, એને ખબર પડી જાય છે કે ઓહો હો, મારે અહીંયા મતલબ જે કંઈ અવસ્થા છે એ જે આપણે મૃત્યુ પછીની જે અવસ્થા છે એની અંદર એ પ્રવેશ કરી જાય છે. જે આ જીવતે જ આ બોડી જે સ્થૂળ બોડી છે અને જે આ બોડી હટે ત્યારે આપણે એની અંદર જ સમાવેશ થવાનો હોય છે. તો ત્યાં એ એ અવસ્થા સાધક ગુરુના માધ્યમથી એના આગલા જન્મના કોઈ કોટી પુણ્યના કારણે એ માણસ આ જાણી જતો હોય છે. એની અંદર અંદર ગુરુના માધ્યમથી એ પ્રવેશ કરી જતો હોય છે અને એની એ બધું જાણી જતો હોય છે. ત્યારે સંસારને અસાર જેવું લાગે છે. આ સંસાર છે ને બધું એમાં સાર નથી. સંસાર છે ને એ વ્યક્તિને અસાર જેવું લાગે છે, એમાં કંઈ સાર નથી લાગતો એને. તો ત્યાંની પરિસ્થિતિ લખી દીધી છે આ કે ત્યાં શું શું છે, શું છે ને શું નથી, એવું એક આ કડીમાં લખે છે કે દેવી દેવતા કુછ નાહી, નાહી ધૂપને સાયા હૈ. દેવી દેવતા કુછ નાહી, નાહી ધૂપને છાયા હૈ. હીરાદાસને ચરણે બોલ્યા કહળ સંગ, હીરાદાસને ચરણે બોલ્યા કહળ સંગ, અલખ નિરંજન દર્શાયા હૈ, ચોથા પદ તો જીસને પાયા. તો આની અંદર છેલ્લી લીટીની અંદર એમનો સાર કહી દીધો છે કે ત્યાં જે ધ્યાનમાં પ્રવેશ કરી ગયો, અનાહદ નાદની અંદર પ્રવેશ કરી ગયો, બધું એમને જોયું ત્યાં. આમ જોવું મતલબ દેખાય એવું તો છે નહીં, પણ જે એમનો અનુભવ થયો તો એ અનુભવની અંદર અત્યારે આપણે જે કંઈ સંસારની અંદર જે બધા દેવી દેવતાઓને માનીએ છીએ એ પ્રમાણે એમને કીધું છે કે એવા દેવી દેવતા કુછ નાહી, ત્યાં એવા દેવી કે દેવતાઓ કે એવા અહીંયા એવા ધ્યાનમાં એમને જોયા નહીં. દેવી દેવતા કુછ નાહી, નહીં ધૂપને છાયા હૈ. ધૂપ એટલે ગરમી, પ્રકાશ, અને છાયા એટલે અંધારું વગર શીતળતા કે છાયા. તો અહીંયા નથી નથી તડકો કે નથી છાંયો, ધૂપ ને છાયા હૈ, નહીં ધૂપ ને નહીં છાયા. તો અહીંયા ધૂપ ને તડકો કે છાંયો કે એવું પણ અહીંયા કંઈ છે નહીં. દેવી દેવતા કુછ, અહીંયા દેવી દેવતાઓ નથી ને નહીં અહીંયા તડકો કે છાંયો એવું પણ અહીંયા નથી. તો હીરાદાસને ચરણે બોલ્યા કહળસંગ. તો શું બોલે છે કહળસંગ બાપુ કે અલખ નિરંજન દર્શાયા હે. બસ અલખ નિરંજન દેખાણા છે. અલખ નિરંજન એટલે એનું કંઈ અલખ એટલે લખી ના શકાય. એમણે એમ કીધું કે તમે વર્ણન કરો તો એ લખ લખી પણ ન શકાય. અલખ કીધા છે, અલખ નિરંજન દર્શાયા હે. એક નિરાકાર દેખાણા છે, એ નિરા એનો કોઈ આકાર પણ નથી, રંગરૂપને આકાર પણ નથી. એ રીતે રીતે સીધી સીધી જે આપણી આમ જે શાસ્ત્રોક્ત રીતે જે વાત કરીએ ને એ પ્રમાણે સીધે સીધું આ ભજન એમને એકદમ એના મત મુજબ જ આ ભજન એમને લખી દીધું છે. તો મને જે સમજાણું એ પ્રમાણે મેં વાત કરી છે. તો આપને આ વાત જરૂર ગમશે અને થોડી ઘણી મારી કંઈ ભૂલ હોય, કોઈ વધારે આનાથી વિશેષ જો સમજ્યા હોય તો એ મારા ગુરુ સમાન છે, તો એ પણ મને કોશિશ કરે કે મને પણ થોડું એમને જે જ્ઞાન થયું હોય એ જ્ઞાન મને પણ થાય, તો એવી હું આશા રાખું. અને જે કહળસંગ બાપુએ જે ભજન લખ્યું છે એ પ્રમાણે મેં થોડુંક મહેનત બતાવવા માટે પ્રયત્ન કર્યો છે. તો આપ બધાને જય ગુરુદેવ અને બોલો સનાતન ધર્મ.